સુરેન્દ્રનગરના એસટી બસ ડેપોમાં એક યુવક દારૂ પીધેલી હાલતમાં ઝડપાતા ચકચાર મચી ગઈ. નશો કરેલા યુવક અને એસટી ડેપોના કર્મચારી વચ્ચે બોલાચાલી થતાં ડેપોમાં મોટી સંખ્યામાં મુસાફરો એકઠા થઈ ગયા હતા. એસટી ડેપોના કર્મચારીએ ઘટના અંગે જાણ કરતા B division police bus depot પર આવી પહોંચી. જોકે પોલીસને જોઈને પીધેલો યુવક પોલીસની નજર સામેથી પલાયન થઈ જતા પોલીસની સ્થિતિ હાસ્યાસ્પદ જેવી બની ગઈ હતી. પીધેલી હાલતમાં ઝડપાયેલો યુવક કોઈ કોલેજમાં અભ્યાસ કરતો હોવાનું અને અપડાઉન કરતો હોવાનું અનુમાન છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરના નવનિર્મિત એસટી ડેપોના મુખ્ય ગેટ પર પોલીસ કેબિન મૂકવામાં આવેલી છે, પરંતુ કોઈ પોલીસકર્મી હાજર રહેતું ન હોય આ કેબિન શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. બીજી તરફ આ એસટી ડેપોમાં દરરોજ મોટી સંખ્યામાં મુસાફરોની અવરજવર રહેતી હોવા છતાં અહીં સીસીટીવી કેમેરા પણ નથી લગાવવામાં આવ્યા. તેથી અહીં મુસાફરોના જાનમાલની સલામતી કેટલી તેવો પણ સવાલ થાય છે. નજર સામેથી ભાગી ગયેલા યુવક વિરુદ્ધ પોલીસ ક્યારે કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દેવજી ભરવાડનો અહેવાલ, સુરેન્દ્રનગર.